ગઢડામાં રિવરફ્રન્ટ પર વોકિંગ દરમિયાન કોંગ્રેસના કોર્પોરેટર પર જીવલેણ હુમલો, લોખંડની પાઇપથી બંને પગ ભાંગી નાખ્યા, જૂની અદાવતમાં હુમલો. ગઢડા નગરપાલિકાના વોર્ડ નંબર 4ના કોંગ્રેસના સભ્ય રમેશભાઈ હમીરભાઈ રાઠોડ પર જીવલેણ હુમલો થયો છે. રમેશભાઈ રિવરફ્રન્ટ પર વોકિંગ કરી રહ્યા હતા ત્યારે 3થી 4 શખ્સે તેમના પર હુમલો કર્યો હતો. હુમલાખોરોએ લોખંડની પાઇપ વડે રમેશભાઈ પર હુમલો કરી તેમના બંને પગ ભાંગી નાખ્યા હતા. ઇજાગ્રસ્ત રમેશભાઈએ જણાવ્યું કે હુમલાખોરોએ જૂની અદાવતના કારણે આ હુમલો કર્યો છે. ઘટનાની જાણ થતાં જ ગઢડા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. રમેશભાઈને ગંભીર ઈજાઓ થતાં પ્રથમ બોટાદની સબીહા હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
તમારું નામ શું?
રમેશભાઈ રાઠોડ.
રમેશભાઈ, શું ઘટના બની તમારી સાથે?
હવે હું હાલવા ગયો હતો ને, હાલવા ગયો તો એટલે એનાથી આયરના ત્રણ છોકરા છે, કન્ના ચાવડાનો છોકરો કરીને છે. હવે એ હાલવા ગયો તો એટલે એને સીધો રિવરફ્રન્ટ ઉપર ઓલી જે ડિવાઈડર છે ઉપર બેઠા હતા, આવીને સીધા હાલ્યા તો પાઇપ પગ ઉપર પાઇપ ઠોક્યો એટલે એક પગ ભાંગી ગયો હતો. પછી બીજા બે છોકરા છે, ત્રણથી ચાર વ્યક્તિ હતા અજાણ્યા. એક છોકરાને તો ઓળખું છું, કન્ના ચાવડાને. બે પગ પકડી અને એક માથામાં મારવાની કોશિશ કરી. એ માથામાં હાથ રાખ્યો એટલે આ હાથે હાથે વાગી ગયું અને પગે વાગ્યો, બે પગ બે ભાંગી નાખ્યા.
તમને મારવાનું કારણ શું છે?
કારણમાં પહેલા અમારે એની ઉપર એના કના ચાવડા ઉપર એટ્રોસિટી લગાડેલી હતી, એટલે એના છોકરાએ દાવતથી
કેટલા લોકો દ્વારા તમને માર માર્યો?
3થી 4 માણસો હતા, પાઇપ હતા, ધોકા.
ક્યાં ક્યાં માર માર્યો?
સ્ટીલના, પગે, બે પગમાં અને હાથે, માથામાં હોતી મારવા માંડ્યું.